મસાણી meldi મારી હાજરા હજૂર છે, કળિયુગનો રાજા કેવા.
માડીની ગાદી meldidham એટલે કે મોટી ખડોલમાં થવા જઈ રહી છે. આપણે માડીના દર્શન, માનતા, દેવ દુઃખનું સમાધાન બધા માટે આપણે હવેથી મોટી ખડોલ ભરવાનું થશે. પરંતુ હજી પણ આપણે ઘણા લોકોને કદાચ એવી ભૂલ પણ થતી હોય છે કે માનતા અમૃત બાપાની મસાણી meldi માતાની રાખે અને માનતા પૂરી કરવા જતા રહેતા હશે બીજી કોઈ જગ્યાએ. કોઈ પણ વ્યક્તિ મનોમન રાખેલી અમૃત બાપાની મસાણી meldi માતાની માનતા પૂરી કરવા આવવાનું થાય તો મોટી ખડોલ એટલે કે આપણે જે ડાકોર જતો રોડ આવે ત્યાં પહેલા આવશે અને મહુધાની પછી. એમાં તમે જુઓ કે કઈ રીતે, જેમ કે આ અમદાવાદ છે તો અમદાવાદથી હાથીજણ, હાથીજણ પછી નૈનપુર ચોકડી, નૈનપુર ચોકડી પછી આપણે ખાતરજ ચોકડી આવશે અને ત્યાંથી મહુધા જે ખૂબ જાણીતી જગ્યા છે, અને મહુધાની પછી તરત જ મોટી ખડોલ એટલે આપણું meldidham. તો મોટી ખડોલ meldidham અમૃત બાપાની મસાણી meldi માના ત્યાં થવા જઈ રહી છે.